તાજેતરમાં ગુજરાતની લોકસભાની ચૂંટણી પૂર્ણ થઈ છે, ત્યારે ભરૂચના સાંસદ Mansukh vasavaએ પોતાની જીતના દાવાને લઈને પોતાનું ગણિત બતાવ્યું છે. શું કહે છે તેઓ, સાંભળો.
ઇલેક્શન ખૂબ સુંદર સારા વાતાવરણમાં સંપન્ન થયું છે. બધી જ પાર્ટીના લોકોએ ખૂબ પોતપોતાની રીતના તાકાત અજમાવી છે. ભારતીય જનતા પાર્ટીએ પણ એના સંગઠનના માધ્યમથી, ચૂંટાયેલા પાંખના માધ્યમથી ભરૂચ લોકસભા જીતવા માટે પૂરેપૂરી મહેનત કરી છે, પ્રયત્નો કર્યા છે અને એના આધારે પરિણામ ખૂબ સારું આવશે. અને ઘણા બધા ફેક્ટરો સામે આવ્યા છતાં પણ ક્ષત્રિય સમાજનું હોય, ટ્રાઇબલ ફેક્ટર હોય, જે બી કોઈ હોય, છતાં પણ એનો અમે સામનો કર્યો છે. અને અમારી પોઝિટિવ વાત સરકારના કરેલા કામો અને આવનારા દિવસોમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીની દેશને કેટલી જરૂરિયાત છે, આ બધી જે પોઝિટિવ વાતો છે એ મતદારો સમક્ષ મૂકી છે. અને ભારતીય જનતા પાર્ટી તરફી વધુમાં વધુ મતદાન થાય એના માટે પૂરેપૂરા આખી ટીમે અમારા પ્રયત્નો કર્યા છે.
કેટલા મતથી જીતવાની આશા જતાવી રહ્યા છો?
5 લાખનો અમારો ટાર્ગેટ હતો અને 5 લાખના મતથી અમે 100% જીતતા, પરંતુ રાજપૂત સમાજનું ફેક્ટર થોડું સામે આવ્યું અને બીજું આવ્યું થોડું ટ્રાઇબલ ફેક્ટર, કે જે આદિવાસી એકતા પરિષદ, કે જે અત્યાર સુધી બિન રાજકીય રીતના સંગઠન હતું, પણ એને સીધું આમ આદમી પાર્ટીને છેલ્લા દિવસોમાં એમને સમર્થન કર્યું અને એક કારણ જે બી હશે તે, પણ એના કારણે થોડું ટ્રાઇબલ વિસ્તારની અંદર એક આદિવાસી એકતા પરિષદના કારણે અમને થોડુંક નુકસાન ગયું, વધારે નહીં. પણ અમને જ્યારે ખબર પડી કે આદિવાસી એકતા પરિષદના લોકો આમ આદમી પાર્ટીનું કામ કરી રહ્યા છે, તો અમે પણ એમની રીતના એને કાઉન્ટર કરવા માટે બધા જ પ્રયત્નો કર્યા છે. પણ જે 5 લાખનો ટાર્ગેટ હતો એના તરીકે 3ની આસપાસ અમે જઈશું, પણ 3 લાખથી નીચે તો નહીં જ જઈએ, 3 લાખથી ઉપર હોઈશું.